ઉત્તર પ્રદેશના વારાણસીના એડીએમ આલોક વર્માનો વીડિયો viral થયો. એડીએમ ગેરકાયદેસર બનેલી બે હોટલોનું ડિમોલિશન કરાવવા પહોંચ્યા. હોટેલ માલિકો સાથે વિવાદ વચ્ચે એડીએમ એટલા ગુસ્સે થઈ ગયા હતા કે તેમણે એક હોટેલ માલિકને નાક પર માથું માર્યું હતું, જેનો વીડિયો viral થયો છે. ઘટના અંગે માહિતી અનુસાર વારાણસીના ગ્રીન બેલ્ટના ક્ષેત્રમાં રિવર પેલેસ અને બનાસ કોઠી નામની બે હોટલો બનાવવામાં આવી હતી કે જેને પ્રશાસન દ્વારા તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તો તોડી પાડવાના આદેશ અપાયા હતા. ડિમોલિશનની કાર્યવાહી દરમિયાન હોટેલ માલિક અને એડીએમ સિટી આલોક વર્મા વચ્ચે બોલાચાલી થઈ હતી. સમયે જ એસડીએમએ કાબુ ગુમાવી દીધો હતો. ચાલીસ હોટેલ માલિકને હેડશોટ માર્યો હતો, જેને કારણે માલિકને ઈજા પહોંચી હતી. સારવાર અપાઈ હતી. આ દરમિયાન હોટેલ તોડવાની કાર્યવાહી રોકવામાં નહોતી આવી. કલાકો સુધી વિવાદ જારી રહ્યો હતો. આ ઘટના બાદ લોકોએ એડીએમની ભારે ટીકા કરી. જો કે હજુ સુધી તેમની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી તેવા અહેવાલ સામે આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.